ભરૂચ PWD ઓફિસમાં અધિકારી ન હોવા છતાં કોન્ટ્રાક્ટર કેબિનમાં ફાઇલ ચકાસતા ઝડપાયા. ભરૂચ PWD ઓફિસમાં અધિકારી ન હોવા છતાં કોન્ટ્રાક્ટરો કેબિનમાં ફાઇલ ચકાસતા ઝડપાયા. ભરૂચ નગરપાલિકા PWD ઓફિસમાં ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. વિપક્ષે આરોપ મૂક્યો છે કે અધિકારીના ગેરહાજર રહેતા તેમની કેબિનમાં ઘૂસી કોન્ટ્રાક્ટરો ફાઇલ ચેક કરી રહ્યા છે. વિપક્ષના નેતા દ્વારા અચાનક થયેલી મુલાકાત બાદ આ ઘટના પ્રકાશમાં આવી છે, જેના પગલે હવે શાસક પક્ષ અને ટાઉન હોલમાં ચર્ચાનું વાતાવરણ જામ્યું છે. વિપક્ષે સવાલ ઉઠાવ્યો છે, એક સરકારી કચેરીમાં અધિકારીની મંજૂરી વિના તૃતીય પક્ષ લોકોએ કેવી રીતે પ્રવેશ મેળવી શકે? જો અગત્યની ફાઇલો ગુમ થાય, ફેરફાર થાય કે બીજી જગ્યાએ ખસેડી દેવામાં આવે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? તમામ મુદ્દાઓને લઈ વીજળીના જેઠલા જેવી ચર્ચા સર્જાઈ છે. આ અંગે વધુ કડક કાર્યવાહી થાય એ માટે વિપક્ષે માંગ ઉઠાવી છે કે PWD ઓફિસમાં સીસીટીવી કેમ લાગેલા નથી? આમ જનતાની નાણાકીય કામગીરી દ્વારા ચલાવાતી પબ્લિક વર્કસ ઓફિસમાં પારદર્શિતા અને સુરક્ષા છેડાઈ રહી છે એ વાત નિષ્ઠાજનક છે. કાયદેસરની પ્રક્રિયાને અવગણના આવી પ્રવૃત્તિઓમાં જ્યાં શંકા જગાવે છે. હવે વિપક્ષે અધિક કડક તપાસની માંગ કરતા સ્થાનિક પ્રશાસને આવેદન કરાયું છે. જો તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો આ બાબતને રાજ્યપાલથી લઈ લોકાયુક્ત સુધી પહોંચાડવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. સ્થાનિક લોકો પણ આ કેસ પર નજર રાખી રહ્યા છે અને પ્રશાસનની જવાબદારી અંગે સવાલો ઉઠી રહ્યા છે.
કઈ રીતે બેસે? તમે કોણ છો? તો ભાઈ, તમારી શું જવાબદારી? તમારે વચ્ચે બોલવાની જરૂર છે? તું કોણ છે?
રાહ જ જોઉં છું હું. આવે એટલે
તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે, કોણ છે? તારે શું છે લેવા દેવા છે ભાઈ?
અરે ભાઈ, આપણે બંને બહાર જ બેઠા હતા અહીંયા. એટલું કરો છો મગજમારી જેમની સાથે છે એમની સાથે કરો.
ઓફિસોમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસોમાં બેસે, બધા ઓફિસમાં બેસે. તમારો અધિકારી નથી ઓફિસમાં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે. બધા કોન્ટ્રાક્ટર અડ્ડો બનાવી રાખ્યો છે ભાઈ તમે લોકો ઓફિસમાં. તમે જવાબદાર માણસ છો ને અહીંયા, તમે કોન્ટ્રાક્ટરને કેમ નહીં કહી શકતા ભાઈ? અંદરથી કોઈ ફાઇલ ચોરી થઈ તો? કેટલા રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે? તમારી જવાબદારીમાં આવે છે ભાઈ. કોન્ટ્રાક્ટર નથી અધિકારી તો બહાર બેસે કોન્ટ્રાક્ટર. કોન્ટ્રાક્ટર કઈથી ફાઇલ ચેક, ફાઇલ ખોલી ખોલી જોઈ શકે અંદર? કન્સલ્ટન્ટ કઈથી જઈ શકે અંદર? વાહ ભાઈ.